નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, F.I.R. એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, એટલે કે પ્રથમ માહિતી અહેવાલની નકલ કેવી રીતે મેળવશો? કે કોઈ F.I.R. થઈ છે, કોઈ ફરિયાદ થઈ છે અને તેની F.I.R. થઈ છે, તો તે એફઆઈઆરની નકલ તમારે મેળવવી છે, તો તમે કેવી રીતે મેળવશો? તો જણાવી દઉં તેના વિશે. જ્યારે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 પ્રમાણે F.I.R. નોંધાય ત્યારે સર્વોચ્ચ અદાલતના, એટલે કે નામદાર સુપ્રીમ કોર્ટના Youth Bar Association of India versus Union of India number 68/2016ના ચુકાદા પ્રમાણે પોલીસ તે એફઆઈઆરને 24 કલાકની અંદર ઓનલાઈન કરવી ફરજિયાત છે. પરંતુ કનેક્ટિવિટી પ્રોબ્લેમના કારણે સમય 48 કલાક સુધી લંબાવી શકાય છે અને તેનાથી વધારે 72 કલાક સુધી પણ વધારી શકાય છે. માત્ર સેન્સિટિવ પ્રકારની ફરિયાદ, એટલે કે કોઈ એવી ફરિયાદ છે જે સેન્સિટિવ છે, એટલે કે પોસ્કો એક્ટ હેઠળ છે કે કોઈ બળાત્કાર હેઠળ છે કે કોઈ એવો ગુનો જે છે જે સેન્સિટિવ ગુનાની અંદર ગણવામાં આવે છે, એવી F.I.R. તેને ઓનલાઈન જાહેર કરવામાં આવતી નથી. ગુજરાતમાં ઓનલાઈન F.I.R. મેળવવા માટે વેબસાઇટ છે fir.gujarat.government.in. Website ઉપર F.I.R. અપલોડ કરવામાં આવે છે, જેમાં જિલ્લાનું નામ લખ્યા બાદ તેમાં પોલીસ સ્ટેશનનું નામ અને ત્યારબાદ કઈ તારીખથી કઈ તારીખ સુધી F.I.R. નોંધવામાં આવેલ છે તે તારીખ નાખ્યા બાદ તેમાં સર્ચ કરતા તે સમય દરમિયાન તે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ તમામ ફરિયાદનું લિસ્ટ જોવા મળશે, જેમાં ડાઉનલોડનું ઓપ્શન પણ જોવા મળશે, જેમાં તમે જે F.I.R. ડાઉનલોડ તમારે કરવી છે, એટલે કે તમારે જે એફઆઈઆરની જરૂર છે તે F.I.R. તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, F.I.R. કેવી રીતે મેળવવી? તો ઓનલાઈન F.I.R. તમે મેળવી શકો છો, જેના માટે ગુજરાતની અંદર fir.gujarat.government.in ની વેબસાઇટ આપવામાં આવેલી છે, જેની અંદર તમે જે તે જિલ્લાના છો એ જિલ્લાનું નામ નાખ્યા બાદ તમારે કયા પોલીસ સ્ટેશનનું F.I.R. લેવાની છે તેનું નામ નાખો અને જે તારીખથી જે તારીખ સુધી તમારે F.I.R. લેવી હોય તો એની અંદર જે તારીખથી જે તારીખ તમે નાખો છો એની અંદર તમામ જે ગુનાઓ એફઆઈઆરો નોંધાઈ છે તે તમામ બતાવે છે. તમારે જે એફઆઈઆરની જરૂર છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. અને બીજી રીતે કે તમે એ F.I.R. ઓનલાઈન ડાઉનલોડ કરવા નથી માંગતા, પરંતુ તમારે F.I.R. જોઈએ છે, તો તમે કોર્ટની અંદર જઈ જે પોલીસ સ્ટેશનમાં F.I.R. નોંધાઈ છે એ તપાસ કરો અને એ પોલીસ સ્ટેશન કઈ કોર્ટના અંદર આવે છે એ તપાસ કરી તમે કોર્ટની અંદરથી જરૂરી ફી ભરી, કોઈ એડવોકેટને મળી જરૂરી ફી ભરી તમે એફઆઈઆરની નકલ પણ મેળવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.